સમાચાર તરફ એક નજર કરીએ તો ચૈતર વસાવાને હજુ સુધી જેલમાં રહેવું પડશે. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની મુશ્કેલીઓ વધી શકે છે. 5 જુલાઈએ નર્મદા જિલ્લામાં સંકલન બેઠક મળી હતી, જેમાં ચૈતર વસાવાએ ભાજપ નેતા સંજય વસાવાને છૂટો ગ્લાસ માર્યો હતો, જેને કારણે વસાવાને જેમ કે રાજપીપળા લઈ જવાયા હતા અને રાજપીપળાની કોર્ટમાં રજૂ કરાયા ત્યારે કોર્ટ ચૈતર વસાવાના જામીન નામંજૂર કર્યા હતા. વસાવાના વકીલે જેમ કે સેશન્સ કોર્ટ જેમ કે ચૈતર વસાવાના જામીન માટે નવી અરજી કરી છે. જોકે સરકારી વકીલે દલીલ કરી હતી, જ્યારે વર્ષ 2013માં ચૈતર વસાવાને 6 મહિના જેલમાં રાખવામાં આવ્યા હતા ત્યારે કોર્ટ શરતી જામીન આપ્યા હતા અને કહ્યું હતું કે ચૈતર વસાવા હવે આવું નહીં કરે, પરંતુ તેમણે ફરી વખત ગુનો કર્યો છે. આવા ગુનામાં ઓછામાં ઓછા 10 વર્ષ અથવા આજીવન કેદની જોગવાઈ છે. ચૈતર વસાવા અત્યાર વડોદરા સેન્ટ્રલ જેલમાં છે. અત્યારે હાલ ચૈતર વસાવાને લઈને સૌથી મોટા અને મહત્વના સમાચાર સામે મળી રહ્યા છે. ચૈતર વસાવાને હજુ પણ ક્યાં સુધી રહેવું પડશે જેલમાં? આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને મુશ્કેલીઓ દિવસે ને દિવસે વધી રહી છે.